આજના Health સેગમેન્ટમાં ચોકલેટ લવર્સ માટે સૌથી મોટી ખુશખબર આવી છે કે હવે માત્ર સ્વાદ માણવા જ નહીં, પરંતુ ડાર્ક ચોકલેટ તમારા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો નવા અભ્યાસો દર્શાવે છે કે ડાર્ક ચોકલેટમાં રહેલા તત્વો શરીરને ઘણી રીતે ફાયદો આપે છે. ચાલો જાણીએ કેવી રીતે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ડાર્ક ચોકલેટ માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તે સ્વાસ્થ્ય માટે પણ ઘણા ફાયદા આપે છે અને બાળકોથી લઈને મોટા લોકો સુધી ચોકલેટ સૌને પસંદ હોય છે. પરંતુ ખાસ કરીને ડાર્ક ચોકલેટની લોકપ્રિયતા આજકાલ વધી રહી છે. તો ઓછી મીઠાશ હોવાથી તે સામાન્ય ચોકલેટ કરતાં વધુ હેલ્ધી માનવામાં આવે છે, આવું રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે. તો ડાર્ક ચોકલેટમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે અને ખાસ કરીને યુવતીઓમાં ડાર્ક ચોકલેટ ખૂબ જ પસંદ આવે છે, કારણ કે તે સ્ટ્રેસ ઘટાડવામાં અને મૂડ સુધારવામાં મદદરૂપ થાય છે તેવું સંશોધનકારોનું કહેવું છે. તો આ કારણથી ઘણા લોકો તેને મૂડ બુસ્ટર તરીકે પણ ઓળખે છે અને કેટલાક અભ્યાસોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મર્યાદિત માત્રામાં ડાર્ક ચોકલેટ ખાવાથી મેટાબોલિઝમ સુધરે છે અને વજન નિયંત્રણમાં પણ મદદ કરે છે. જો યોગ્ય માત્રામાં ડાર્ક ચોકલેટ લેવામાં આવે તો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક નથી, પરંતુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને તમે વારંવાર સાંભળ્યું હશે કે ચોકલેટ ખાવાથી દાંત બગડી જશે, પરંતુ હવે નવા અભ્યાસમાં ડાર્ક ચોકલેટ વિશે ચોંકાવનારી વાતો સામે આવી છે. તો ડાર્ક ચોકલેટ શરૂઆતથી જ સામાન્ય ચોકલેટ કરતા હેલ્ધી માનવામાં આવતી હતી, પરંતુ હવે નવા સંશોધનોએ આ વાત પર ધ્યાન દોર્યું છે કે તેમાં રહેલા કુદરતી તત્વો આપણા શરીરની ઉંમર વધવાની પ્રક્રિયાને થોડી ધીમી કરવામાં મદદ કરી શકે છે. તો એક સ્ટડીમાં જાણવા મળ્યું છે કે કોકોમાં મળતું તત્વ નેચરલ ફ્લેવોનોઇડ ઉંમરમાં વધતા કોષોના સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરે છે. જો કે ડાર્ક ચોકલેટ કોઈ જાદુઈ એન્ટી એજિંગ ફૂડ નથી, પરંતુ આ સંશોધનો દર્શાવે છે કે કોકો અને કેટલીક વનસ્પતિઓમાં રહેલા ઘટકો શરીરને જલ્દીથી વૃદ્ધ થવા દેતા નથી. અને આ સાથે જ ફ્લેવેનોલ કઈ ચીજોમાંથી મળે છે? તો બેરીઝ, સ્ટ્રોબેરીઝ, બ્લુબેરી, સફરજન અને દ્રાક્ષમાંથી પણ આ તત્વ મળી રહે છે. તો મિત્રો, જો તમે પણ ચોકલેટ ખાવાના શોખીન છો તો ડાર્ક ચોકલેટને તમારા ડાયટમાં સમાવેશ કરવાનો સમય આવી ગયો છે અને મર્યાદિત માત્રામાં તેનો આનંદ લેવો તમારા સ્વાસ્થ્ય માટે સાબિત થઈ શકે છે. તો મૂડ બૂસ્ટ થઈ શકે છે અને આ સાથે જ કોષોના સ્વાસ્થ્યમાં પણ સહાય થઈ શકે છે. તો યાદ રાખો કે સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેનું સંતુલન જ સાચો આનંદ આપે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.